દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તલની આવક છે આજે પચાસ વાહન આવ્યા છે. તારીખ બાર છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના ભાવ છે ઊંચામાં હજી છવ્વીસોના નામ પડ્યા છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ આપણે. બજાર આમ થોડા ઘણા ઢીલા લાગે છે અને ઊંચામાં હજી છવ્વીસોના નામ પડ્યા છે. ત્રીસ વાહન સુધીમાં કંઈ એવા કંઈ સુપર તલ હતા નહીં, એટલે ઊંચા નામ પડ્યા નથી. આગળ કદાચ ઊંચા નામ પડી શકે, પડવાની શક્યતા ખરી. જો આ વાહન હજી ચાલુ છે હરાજી, આ હરાજી છે ને આ અહીંયા છેક લગી લાઈન છે. ચાલો હરાજી જોઈ લઈએ.
પાથરા તેલના ડબ્બા ભરાય પાથરા.
કલાભાઈ બે હજાર. હાલો ભાઈ બે હજાર.
હાલો તેલનો ડબ્બો પાથરો ભરી દે. હાલો
હાલે ત્રેવીસ પચાસ ભાઈ, એની લીધે ત્રેવીસો ને પચાસ રૂપિયા પચાસ.
આ કરો પરિમલબેન જો.
Super super.
ભાઈ ત્રેવીસો ને પચાસ પરિમલભાઈ. પંચાવન હાર્દિક પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો હાર્દિક.
ટાંકી છે સુપર છે, સારું છે.
ભાઈ ચોવીસો રૂપિયા અજરફ ત્રેવીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એની લે પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર ભાઈ ચોવીસો ને દસ રૂપિયા દસ.
સારું છે.
ભાઈ ચોવીસો ને દસ રૂપિયા દસ. જવા દો.
અને પૂછીને જાવ તો છે.
ભાઈ ચોવીસો ને દસ રૂપિયા દસ.
ચોવીસ દસ,
ભાઈ ત્રેવીસો રૂપિયા હાર્દિક. ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો હાર્દિક. હાર્દિક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એની છે ત્રેવીસ એંસી
હા વાંધો નહીં. પંચ્યાસી
પંચ્યાસી નેવું. ભાઈ ત્રેવીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું ત્રેવીસ નેવું.
હાલો ભાઈ નામ બોલજો.
ભાઈ ત્રેવીસો ને નેવું રૂપિયા ત્રેવીસ નો કરો.
ત્રેવીસ નેવું,
હાલે અગ્ર ચોવીસ પચાસ. ભાઈ ચોવીસો ને પચાસ રૂપિયા પચાસ પરિમલભાઈ. હાલે હાર્દિક ચોવીસ પચાસ
ચોવીસો ચાલુ કરો ને આપણે.
પચાસ પચાસ પચાસ. હાલે મોન્ટુ ચોવીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી. ભાઈ ચોવીસો ને એંસી રૂપિયા એંસી ત્રેવીસ ચોવીસ એંસી.
સારું છે, કરિયાણું છે ભાઈ સુપર.
ભાઈ ચોવીસો
ચોવીસ એંસી, ચોવીસ એંસી,
એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા, એકવીસો ચાર
ચાલી નંબરમાં જવા દો ભાઈ.
બે ડાઘા બે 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 બે
પેલું ન બોલે આપણે ઓગણીસો ચાલુ કરી દો આપણે એમાં શું.
હાલે છે બે હજાર. હાલ બે હજાર પાકા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું એની જાય એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ બાવીસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા ના કરો.
બાવીસ પિસ્તાલીસ,
ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો હાર્દિક પાંચ દસ પંદર વીસ ભાઈ પચીસો ને વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ પચીસ ભાઈ પચીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા.
પચીસો ને પચીસ.
પચીસો ને પચીસ. જય અંબે ના જય સોમનાથ. પચીસો ને પચીસ સરદાર.
કેમ ફરી ગયું જય સોમનાથ?
ખેડૂતો નામ
એમ
ત્રેવીસ પચાસ અને છે ત્રેવીસ પચાસ અજરફ ત્રેવીસો
બોલે નહીં.
કોથરી દુખાવામાં નથી ગયા.
પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ ત્રેવીસો ને ત્રીસ મોન પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ બે ચોવીસો ને પાંચ રૂપિયા પાંચ દસ
ખબર જ નો ખબર હોય ને.
દસ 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 વન ટુ ચોવીસ દસ
હજી પંદર ગયો.
પંદર વીસ વીસ ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
છત્રી નંબર નાખ ભાઈ. ચોવીસો ને ત્રીસ રૂપિયા,
ભાઈ બાવીસો ને પચાસ રૂપિયા નહીં જાય એકવીસ પચાસ હાલે છે પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ એકવીસો ને નેવું અને જે પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ મોન્ટુ સાઠ ભાઈ બાવીસો ને સાઠ રૂપિયા પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બે ત્રેવીસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પંચાવન
દાણો બહુ સારો હે.
ત્રેવીસો ને ચાલીસ.
પચીસો રૂપિયા પચીસો પીવી
અને મારું મોટું દેખો.
લખાભાઈ વ્યક્તિભાઈ હળદર કુબેર કોટન.
હાર્દિક પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો
અનિલભાઈ
તો તો પડી આ દલાલ ના એટલા ભાવ ગયા.
છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા ટીવી ના કરો.
છવ્વીસો પૂરા, છવ્વીસો રૂપિયા,
ત્રેવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા અનિલ પંચોતેર ત્રેવીસો ને સિત્તેર રૂપિયા પરિમલ
આમાં તમે બોલો.
હાર્દિક પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ પંચ્યાસી ત્રેવીસ ત્રેવીસ પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ચોવીસ પચાસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ભાઈ ચોવીસો ને મોન્ટુ ચોવીસ સિત્તેર ભાઈ ચોવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા હાર્દિક ના કરો.
એ નવસો આઠસો નવસો ની આવક છે, આઠસો બોરીની.
ચોવીસો ને સિત્તેર રૂપિયા.